નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણાના નાની કડીમાં આવેલા શ્રી ડીજે પટેલ કન્યા વિદ્યાલયમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી મહેસાણા સંચાલિત ઉત્તર ઝોન પ્રદેશ કક્ષાના કલા મહાકુંભની આન બાન શાન સાથે તારીખ 8 અને 9 ફેબ્રુઆરી એમ 2 દિવસ ચાલનારા આ કલા મહાકુંભમાં કુલ 10 જિલ્લાના સ્પર્ધકોએ જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લઈ પોતાની કલા, સર્જનાત્મક સાહિત્ય, અભિનય જેવી અનેક વિધિ કલાઓના દર્શન કરાવવા થનગની રહ્યા છે. આ કલા મહાકુંભની શરૂઆતમાં ઉદ્ઘાટન પ્રસંગે સંસ્થાના પ્રમુખ શ્રી કરશનભાઈ પટેલ, શૈલેષભાઈ, મણિભાઈ, મયંકભાઈ, કડી નગરપાલિકા પ્રમુખ શ્રી અનસુયાબેન, એપીએમસી ચેરમેન ગોવિંદભાઈ પટેલ, જિલ્લા ડેલિગેટ પ્રહલાદભાઈ પરમાર સહિત સર્વ હોદ્દેદારશ્રીઓ તથા પ્રાંત ઓફિસર આશીષ મિયાત્રા, મહેસાણા જિલ્લા યુવા વિકાસ અધિકારી પારુલબેન પટેલ, પ્રાંત યુવા વિકાસ અધિકારી આર.કે. ચૌધરી, પ્રમુખ શ્રી વ્યાયામ મંડળ મહેસાણા જિલ્લાના તુષારગીરી ગોસ્વામી તથા કડીનગર અને કડી તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલે શુભેચ્છા આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત કલાશક્તિના પારંગત નિર્ણાયકશ્રીઓ પણ પોતાનો નિર્ણય આપવા ઉત્સુક જણાયા હતા. સંસ્થા દ્વારા કરવામાં આવેલા વ્યવસ્થા અને મહેસાણા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કચેરીનું આયોજન પણ ખૂબ જ સુંદર જણાવ્યું હતું. શ્રી ડીજે પટેલ કન્યા વિદ્યાલયના આચાર્ય નીતુબેન પટેલ પણ ઉત્સાહી જણાયા હતા. વિવિધ જિલ્લામાંથી આવેલા સ્પર્ધકોમાં પણ અનેરી તાજગી અને આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો. શ્રી ડીજે પટેલ કન્યા વિદ્યાલય તથા ભગીની સંસ્થાઓના આચાર્યશ્રીઓ અને સ્ટાફ મિત્રોમાં પણ ઉત્સુકતા જોવા મળી હતી. ઉત્તર ઝોન પ્રદેશ કક્ષા કલા મહાકુંભ 2024 અને 25 અંતર્ગત વિવિધ 30 જેટલી કૃતિઓમાં અંદાજિત 2000 ઉપરાંત સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં પ્રદેશ કક્ષામાં પ્રથમ અને દ્વિતીય વિજેતાઓ રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે. તારીખ 9 ફેબ્રુઆરીના રોજ આ કલા મહાકુંભનું સમાપન થનાર છે, જેમાં સંસ્થાના મહારથીઓ તથા મહેસાણા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી મહેસાણાના અધિકારીઓ પણ હાજર રહેશે.
ઉત્તર ઝોન પ્રદેશ કક્ષા કલા મહાકુંભ 2025 અંતર્ગત વિવિધ વિસ્તારોના કલાકારો ને મંચ આપવા માટેનો આ સાર્થક પ્રયત્ન થઈ રહ્યો છે. એમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર તેમજ યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી મહેસાણા અને શ્રી ડીજે પટેલ કન્યા વિદ્યાલય નાની કડી ડી રાજા સંકુલના પ્રયત્નથી તારીખ 8 અને 9 ફેબ્રુઆરીના રોજ આ આયોજન થયેલ છે, જે સ્પર્ધામાં અંદાજિત 4000 ઉપરાંત કલાકારો ભાગ લઈ પોતાનું કૌશલ્ય દાખવશે, જેમાં સંગીત, સાહિત્ય, ગાયન, વાદન, નૃત્ય, અભિનય કલા જેવી વિવિધ કલાઓને ઉત્સાહભેર જોડાયા છે તેમજ તેમની પ્રગતિ થઈ રહી છે. અમારી આ કચેરી દ્વારા પણ આવા કળાઓને ઉજાગર કરવાના પ્રયત્નો અને કાર્યક્રમો સફળ અને સાર્થક થાય એ માત્ર ગામડાઓમાં પણ કલાઓને જીવંત રાખવા માટે પ્રયત્નો થઈ રહ્યા છે. પ્રદેશમાં પ્રથમ અને દ્વિતીય આવનાર નંબર રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે. આ કાર્યક્રમના સફળ આયોજનમાં શ્રી ડીજે પટેલ કન્યા વિદ્યાલય, નાની કડી, ડી રાજા સંકુલનો પણ ખૂબ સારો સહયોગ રહ્યો છે.